ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરી દો. Hallelujah, praise the lord. હા, પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરી દો. ફરીવાર તેમનું ભજન કરવા માટે તક મળી છે ત્યારે વિશ્વાસ કરજો, જે સમય મળ્યો છે એ અદ્ભુત છે, અમૂલ્ય છે. અને આ સમયમાં જ્યારે આપણે પ્રભુની પાસે આવ્યા છે ત્યારે આપણી દરેક બાબતોનું નિરાકરણ નક્કી છે, દરેક સમસ્યાનો ઉકેલ નક્કી છે, દરેક પ્રશ્નોનો જવાબ મળનાર છે, દરેક દુઃખ જનાર છે, દરેક બીમારી જનાર છે, દરેક સમસ્યાઓ દૂર થઈ જનાર છે, દરેક સંકટો દૂર થઈ રહ્યા છે, દૂર થનાર છે અને દરેક મુશ્કેલીઓમાંથી આપણે બહાર નીકળી જનાર છે. હાલેલુયા. જો તમે દેવામાં છો તો તમારા માટે પણ કહેવા માંગુ છું, પ્રભુ તમને આજે સાંજે દેવામાંથી પણ બહાર કાઢશે. Hallelujah, praise the lord. સર્વ સમયે હું યહોવાની સ્તુતિ કરીશ. ગીતશાસ્ત્ર 34માં આપણે વાંચીએ છીએ નહીં, સર્વ સમયે. પણ જ્યારે પ્રિય વ્યક્તિનું મરણ થયું હોય ત્યારે, હૈયું ભાગી ગયું હોય ત્યારે કેમનો દિલાસો મેળવવો નહીં? માનવી દ્રષ્ટિએ અઘરું લાગે, પણ ખ્રિસ્તી જીવનમાં જવાબ હા છે, શક્ય છે. હું કોઈ મોટો માણસ નથી, પણ જ્યારે મારા પપ્પાનું મૃત્યુ થયું અને જ્યારે તેમના માટે શબ્દો બોલવાના હતા ત્યારે મારો પહેલો શબ્દો હતો, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, કેવળ અને કેવળ આપણા ઈશ્વરની સ્તુતિ થાવ. 9 વર્ષના દિવસે સાંજના 5:30 વાગે મારા મુખમાંથી આ શબ્દો નીકળ્યો હતો. પ્રભુને ગમ્યું છે અને પ્રભુએ કર્યું છે અને પ્રભુની ઈચ્છા પૂરી થઈ છે, માટે જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. એક પાળક કહે છે, મારી બધી સેવાઓમાં જો કોઈ અઘરામાં અઘરું કામ લાગતું હોય તો તે દફન ક્રિયા કરાવવાનું, દુખીઓને દિલાસો આપવાનું અઘરું કામ છે વાલા મિત્રો. જનરલ વિલિયમ બુથ એક સ્ત્રીની દફન ક્રિયા કરાવવા જતા હતા અને તેઓ જ્યારે દફન ક્રિયા કરાવતા હતા, પેટી કબરમાં ઉતારવામાં આવી.
ત્યારે તેમણે એક હાથ ઊંચો કરીને કહ્યું, હાલેલુયા, હાલેલુયા, દેવની સ્તુતિ થાવ. અને આ સાંભળીને એક માણસે તેમની ટીકા કરી, આ તો બીજાની સ્ત્રી છે, તેથી તે એટલે બુથ આવી સ્તુતિ કરી શકે છે. જો હમણાં પોતાની સ્ત્રી મરણ પામી હોત તો તેમને ખબર પડત. બેટા, વાર લાગશે હમણાં, હો ને, તમારું કામ ચાલુ છે. હા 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 હા
મને વાંધો નહીં. હું છે ને જમના દીદીને હોસ્પિટલ જવાનું છે ને અમારે, એટલે હું ના ના, બધા જવાનું પણ અર્જન્ટ જેવું બી છે, એટલે હું ત્યાં જઉં છું.
હા હા એવું અર્જન્ટ છે બધું? હા હા
જસીબેને રોટલી બનાવી છે, મશીનમાંથી એ કપડાં ફ્રી થઈને આવીને સૂકવી દેશે. તને જ્યારે ટાઈમ મળે ખાલી બટાકાનું શાક બનાવી દેજે, આપણે ખાઈ લઈશું.
હા,
હા, અમે નીકળીએ આવીશું, પણ ક્યારે ફિક્સ નહીં.
તમે આવશો ખરા ને પાછા?
અને તને ટાઈમ મળે તો શાક બનાવજે, નહીં તો વાંધો.
એવું? ઓકે ઓકે બેટા, ઓકે ઓકે. હા હા હા, ના, માં થોડી વાર લાગશે હજુ.
ફ્રી થા ત્યારે.
બેટા આવો હો ને બેટા, સોરી સોરી, હમણાં ચાલુ કર્યું છે. અરે બાબા, પપ્પા મામા સાથે જજો, રડીશ નહીં. જસીબેન, થોડીક વાર લાગશે. થોડા સમય બાદ એવું બન્યું કે વિલિયમ બુથના પત્ની કેથેરિન મરણ પામ્યા અને એ વ્યક્તિ પણ ત્યાં હાજર હતી કે જે બુથની એ દિવસે જેમણે ટીકા કરી હતી.
પેટી કબરમાં ઉતારવામાં આવી હતી ત્યારે બુથે બંને હાથ ઊંચા કર્યા અને મોટેથી પોકાર કર્યો. હા, મોટેથી પોકાર કર્યો, હાલેલુયા, દેવની સ્તુતિ થાવ. અગાઉ પેલો ટીકા કરનાર માણસ પણ ત્યાં હાજર હતો. તેણે આ જોયું, તે આગળ આવ્યો ને તેણે બૂથના પગમાં પડી માફી માંગી. મિત્રો, શું કુટુંબીજનોના મરણ પ્રસંગે દેવની સ્તુતિ કરી શકાય? દિલાસો મળી શકે? અને જો તમારો જવાબ હા છે કે હા, ખ્રિસ્તમાં તે બની શકે છે, તો ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. મને પણ એ સમયે ઘણું દુઃખ થયું હતું જ્યારે મારા પિતાને કબરની અંદર પેટીમાં હંમેશાને માટે મૂકી દેવાના માટે આવ્યા. પણ હું જાણતો હતો, પુનરુત્થાનની પ્રભાતે ફરી હું મારા પિતાને મળનાર છું, મારી માતાને મળનાર છું. અગાઉ જે મારા વાલાઓ ઊંઘી ગયા છે, મારા મિત્ર મંડળ, હું બધાને મળનાર છું. Hallelujah, praise the lord. અને માટે કોઈના માટે કદી દુઃખી ના રહીએ, નિરાશ ના રહીએ. હાલેલુયા. કોઈના માટે દુઃખી ના રહીએ, કોઈના માટે નિરાશ ના રહીએ. આપણા ઈશ્વર, આપણા પ્રભુ એક માની જેમ આપણી સંભાળ રાખે છે, આપણને દિલાસો આપે છે, આપણને સાંત્વન આપે છે. મરનારની બેનને કહે છે, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. હાલેલુયા. આજે, અત્યારે, હમણાં પણ તેઓ એ જ ઈશ્વર છે. હાલેલુયા. આજે સાંજે, હમણાં, અત્યારે તમારી ને મારી સાથે એ જ ઈશ્વર છે જે તમને અને મને દિલાસો આપશે. ઘરના ખૂણા ખાલી હોય તો વ્યક્તિઓની યાદ આવે, તેમનું ઉઠવું, બેસવું, બોલવું, ચાલવું, આપણી સાથે વાત કરવો, આનંદ કરવો, આપણા પર ગુસ્સો કરવો, બધું જ યાદ આવે. પણ એના મતલબ એવો નથી કે આપણે પોતાની જાતને એક રૂમમાં પૂરીને રડિયા જ કરીએ. હિંમત રાખીએ, વિશ્વાસ રાખીએ કે હું એક દિવસ તેમને મળવાની છું અને મળવાનો છું. Praise the Lord, hallelujah. સર્વ સમયે આપણે પ્રભુની સ્તુતિ કરીએ. આવો પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, સાંજની વેળાએ તમારી આગળ નમી જતા અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમે બધા પ્રસંગોમાં તમારામાં આનંદ કરી શકીએ એવું થવા દો. બધા પ્રસંગોમાં અમે સ્તુતિ કરી શકીએ એવું થવા દો. દરેક પ્રસંગોમાં અમે આનંદ કરી શકીએ પ્રભુ, એવું તમે થવા દો. અમારા બધાનો કંટ્રોલ લો. અમારા દુઃખી મનને તમે કંટ્રોલમાં લો. હા પ્રભુ બાપ, અમારો કંટ્રોલ લો. દરેકના દુઃખી મનનો કંટ્રોલ લો અને બધા જ પોતાની પરિસ્થિતિઓમાંથી તમારી સ્તુતિ કરી શકે એવું તમે થવા દો. હા પ્રભુના પ્રભુ, બધા તમારો જય જયકાર કરી શકે, હાલેલુયા નાદ સાથે પોતાની પરિસ્થિતિઓમાંથી આનંદ કરી શકે એવું થવા દો.
પ્રભુ, તમારા નામે અમે જે કંઈ ગુમાવીએ છીએ, તમારા લીધે, તમારા માટે એ અમને મળનાર છે એવો વિશ્વાસ કરીએ છીએ. અને સાથે પ્રભુ, અમારા વહાલાઓને પણ અમે મળવાના છે એવો વિશ્વાસ કરીએ છીએ. દરેકના મનોને તમારી પુષ્કળ શાંતિ આપજો અને વિશેષ તેમની જરૂરિયાતો પૂરી પાડજો. જે કંઈ અમારી ફરજ છે પ્રભુ, તમારા સેવક સેવિકાઓ તરીકે, તમારા લોહીમાં ખરીદેલા તમારા બાળકો તરીકે, વિશ્વાસીઓ તરીકે પ્રભુ, એ બધી જ ફરજ અને સેવાઓ સુવાર્તાની અમે નિભાવી શકીએ એવું થવા દો. હા પ્રભુ, અમે નિભાવી શકીએ એવું થવા દો પ્રભુ. Thank you, thank you, thank you, thank you, thank you, thank you પ્રભુ. અમને તમારા સામર્થ્યથી ભરી દેજો પ્રભુ. અને પ્રભુ, જેઓ તમને મળવાના માટે આવ્યા છે, જેઓ પ્રશ્નોમાં છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, નાણાકીય પ્રશ્નો છે, લડાઈ ઝઘડા છે, પ્રભુ તમારી કૃપા તેઓના પર થવા દો. તેમની જરૂરિયાત પ્રમાણે, માંગણી પ્રમાણે, ઈચ્છા પ્રમાણે અને પ્રસંગમાં જે પ્રમાણે જરૂરિયાત છે એ પ્રમાણે તમે બધાને સહાય અને મદદ કરો. તેમની પરિસ્થિતિમાં તમે તેમને ઊભા કરો, બેઠા કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના આશીર્વાદ આપો પ્રભુ. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે રહેવા માટે આશીર્વાદ આપો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. અને ખાસ પ્રભુ, જેમને મકાનની જરૂર છે મકાન આપો, લોનની જરૂર છે લોન આપો, નાણાંની જરૂર છે પ્રભુ તમે તેમને નાણાં આપો પ્રભુ. જેમની પાસે કોઈ આવકનું સાધન નથી તેમને આવકના સાધનો પૂરા પાડો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, માનસિક રોગીઓ, વિકલાંગો અને મનબુદ્ધિના લોકોની પણ તમે મુલાકાત લેજો પ્રભુજી. બે બાબતો તમને કહી છે પ્રભુ, જો તમારી ઈચ્છા હોય તો આજે સાંજે બંને બાબતો મારી પૂર્ણ કરજો પ્રભુ.
દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો. હજારો આત્મા અમે જીતી શકીએ એના માટે અમારા બધાની સેવાઓને તમે સફળ કરજો. અમારા બધાની જરૂરિયાતો પૂરી પાડજો. અને પ્રભુ, જે અત્યારે પ્રશ્નો છે, જે જરૂરિયાત છે મોટી, પ્રભુ, એના રસ્તા તમે ખુલ્લા કરજો. પ્રભુ, હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરો. સાંજના સમયે દરેકને ઘરમાં લાવો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સવારમાં તમારું ભજન કરવા તેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. અમીન, અમીન, અમીન.